આ આક્રંદ છે જુવાન દીકરો ગુમાવવાનો. જસદણમાં પત્નીના પ્રેમ સંબંધની આશંકાએ યુવકને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પત્નીના પ્રેમીએ યુવકને મોતને ઘાટ ઉતારી દેતા પરિવારમાં માતમ છવાયો છે. શું હતો સમગ્ર મામલો, કોણ છે હત્યારો, જોઈએ રિપોર્ટમાં. જસદણના દેવપરા ગામે જયરામ નામનો યુવક વાડીએ ખાટલામાં સૂતો હતો, ત્યારે પત્નીની નજર સામે જ તેના પ્રેમીએ છરીના ઘા ઝીકી યુવકને મોતને ઘાટ ઉતારી દેતા ચકચાર મચી ગઈ. મૃતક જયરામની પત્નીને ભાવેશ કુકડિયા સાથે આડા સંબંધની શંકા હોવાથી ભાવેશને સંબંધ ન રાખવા સમજાવ્યો હતો, જેનો ખાર રાખીને ભાવેશે મોડી રાત્રે વાડીએ જઈને જયરામની હત્યા કરી નાખી. મૃતક જયરામના લગ્ન આઠ વર્ષ પહેલા થયા હતા. જયરામની પત્ની સુરીતા ભાવેશ કુકડિયા સાથે રસોડાના કામે જતી હતી. મૃતક જયરામને તેની પત્ની સાથે ભાવેશ કુકડિયાને આડા સંબંધ હોવાની ઘણા સમયથી શંકા હતી. પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડો થતા હોવાથી પત્ની સુરીતા ઘણી વખત પોતાના માવતરે રીસામણે જતી રહેતી હતી. એવામાં જ્યારે પતિ પત્ની બંને વાડીમાં બહાર ખાટલો નાખીને સૂતા હતા, ત્યારે રાત્રે પ્રેમી ભાવેશ કુકડિયાએ પ્રેમિકાની સામે જ જયરામને છરીના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દીધો. નજર સામે જ યુવકની હત્યા થતાં પત્ની સહિત પરિવારજનોમાં ભારે આક્રંદ છે.
ભાવેશ કુકડિયા એને વોવે એને આડો સંબંધ હતો એટલે માર્યો.
કોની વહુ હતી?
એ અમારા છોકરાની વહુ હતી, એને ભાવેશ કુકડિયા સંબંધ હતો,
હા, આડો સંબંધ હતો.
આડો સંબંધ હતો એટલે એને મારી નાખ્યો. બાઈ બે ત્રણ કુવાડા ઘા કરી અને બીજા વાડીએ માર્યો.
ક્યાં માર્યો? વાડીએ. ક્યારે? રાતે માર્યો?
રાતે એક વાગે.
હા, અને કેટલા વર્ષથી આડા સંબંધ હતા?
આડા સંબંધ સાત વર્ષથી જતી રસોડાઈને આરી.
તમારા છોકરાના લગ્ન થયા એને કેટલા વર્ષ થયા?
દસ વર્ષ.
તમારા દીકરી દીકરા સંતાનમાં છે કાંઈ?
છોકરી સાત વર્ષની, છોકરો સો વર્ષનો.
હા, અને તમારા હવે શું માંગ છે?
મારે એને નહીં આવી જોઈએ.
એની બાયડી જાતી હતી રસોડામાં કામે, તે ચાર વર્ષથી સંબંધ હતા. આ મરવી નાખ્યો એની બાયડીએ, ભાવેશને બે થઈને મારી નાખ્યો મારા ભાણાને.
કેટલા વર્ષથી તમે સંબંધ હતા?
આ ચાર વર્ષથી સંબંધ છે.
મરવાનું કારણ
એ બસ આ નડતો હતો કાંટા ઘોડી,
શું માર્યો?
કુવાડાના ઘા મારેલા હે અહીંયા
ક્યાં માર્યા? બનાવ ક્યાં બન્યો?
વાડીએ.
તમારી શું માંગ છે?
એને ન્યાય મળે.
મારા ભાણાના ઘરના એ આ ભાવેશ કુકડિયાને બોલાવી, એની હારે આડા સંબંધ હતા એટલે એને બોલાવી અને એને મરવી નાખ્યો.
ભાવેશ કુકડિયા ક્યાં ગામનો?
જસદણનો
કેટલા વર્ષથી આડા સંબંધ હતા?
સો સાત વર્ષથી વાડીએ.
ક્યાં માર્યો? કોણ કોણ મારવામાં હતું?
મારવામાં તો ઘણા છે, એક જણા કીધે તો ન મરે.
એટલે બાઈ હતી મારવામાં?
હા, બાઈ તો પેલા હોય ને, બાઈ જ મરાયો છે.
હા હા, તમને બધાને ક્યારે ખબર પડી?
અમને તો રાતે પછી ફોન આવ્યો પછી ખબર પડે ને.
તમારી શું માંગ છે?
અમારી માંગે અમને ન્યાય મળે, મારી બેનને ન્યાય મળે, એ
આ લોકોને સજા કેવી થવી જોઈએ?
એને સજા ફાંસી નહીં થવી જોઈએ.
હાલ તો જસદણ પોલીસે હત્યા કરનારા આરોપી ભાવેશ કુકડિયાની ધરપકડ કરી છે. યુવકની હત્યા કરવામાં આરોપીને અન્ય કોઈ શખ્સે મદદ કરી છે કે નહીં તથા મૃતકની પત્નીની હત્યામાં કોઈ ભૂમિકા છે કે કેમ તે તમામ દિશામાં પોલીસ તપાસ કરી રહી છે.
જસદણ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી તારીખ પંદર સાત બે હજાર પચીસના રોજ હંસાબેન વાઇફ ઓફ વલ્લભભાઈ બીજલભાઈ અ, સદાદિયા રે દેવપરા જસદણવાળા રૂબરૂ આવી ફરિયાદ લખાવેલ કે તેના દીકરા અ, જયરામને આ કામના આરોપી ભાવેશ ધીરુભાઈ કુકડિયાએ વાડીમાં સૂતા હોય તો મારી નાખેલ છે. આ બાબતે જસદણ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ એકસો ત્રણ એક, એકસો જીપી એક એકસો પાંત્રીસ મુજબ તાત્કાલિક murder નો ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ કામની તપાસ જસદણ પીઆઈ ઇન્ચાર્જ પીઆઈ ગોહિલે સંભાળી લીધેલ છે તાત્કાલિક. અને આ કામના આરોપી અ, ભાવેશ ધીરુભાઈ કુકડિયાને અ, ધરપકડ કરવામાં આવેલી છે. આ કામે એવું જાણવા મળેલ છે કે જે ફરિયાદીના દીકરા જયરામ તેના પત્નીને આ કામના આરોપી ભાવેશ સાથે આડા સંબંધ હોય, જેથી અ, મરણ જનાર જયરામ આ ભાવેશને અ, સંબંધ નહીં, આડા સંબંધ નહીં રાખવા સમજાવવાનું કહેતા આ આરોપી અ, ઉશ્કેરાઈ ગયેલ અને આ અ, ફરિયાદીના મરણ જનાર દીકરા જયરામ જ્યારે અ, વાડીમાં સૂતો હોય તો તેને અ, છરી છાતીના ભાગે ઘા મારી તેમજ આંગળી ઉપર ઈજા કરી અ, અ, મારી નાખેલ છે. અને આ કામે અ, જસદણ પીઆઈ ગોહિલે આ કામના આરોપી ભાવેશને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને આ છરી અને આ અ, બીજો કોઈ ગુનો કરેલ છે કે કેમ તે બાબતે આગળની તપાસ ચાલુ છે.
પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ આરોપી અગાઉ પણ સગીરા સાથે દુષ્કર્મના ગુનામાં જેલ જઈને આવ્યો છે. હાલ તો હત્યા કરનારા ભાવેશ કુકડિયાને ન તો પ્રેમ મળ્યો, ન તો પ્રેમિકા મળી, પરંતુ જેલની હવા જરૂર મળી છે. રાજકોટથી સંવાદદાતા રોનક મજીઠિયાનો અહેવાલ.